માં ગણપતિ ભગવાન તમને અને સ્મરણ કરો મારે ગળ વહનારી સરસ્વતી.
જાગું કરી જાગું.
અને માય આવજે આવજે મારે પાટણના સમાડ રે નારી, એ મારે ધોળિયા ઢોલીની શોખીન માતા આવો રે. અન મા ઓભળજે મા તળાવના કોઠ એક દાડો ધોળિયો ઢોલે માં હાથ પગ ધોવા ઉતર્યો, તને જહો ન ઓરતો લાજો માં. અન માં જહો તે દાળ ધોળિયા ઢોલીને ઓરતો કરે, ધોળિયા મન મારી માએ મેણો માર્યો છે. એ મુ મેણાને મારેલી આજ તારા ઢોલના એ રણકારે તારા ઘરના ઓરત ઉજી રો. અને મા ધન દાડ ઓભળો ને હાથે ભાઈ વિક્રમ ભાઈ ઓભળો ને, એ મારે ધોળિયાની જોગણી ધાયણો જ ના ટોડ વાહો કર્યો ભાઈ. અને મા તન દાડ મારા રોમન બનાવવું છે, મારા ભગવાન મારી જહોનો ઇતિહાસ લખવો છે. એ તે દાડ ધોળિયા ઢોલીના એ ઘેર મારી જહોને વાસંદ વાળ. અને મા જહો ભળજે વિક્રમ ભુવાજન મળી છે એ ન્યાલ થઈ ગયા, એ નહીં મળી ન પરભવના ઓરતા રહી ગયા. અને મા મલ તો ભવો ભવ તારા જેવી માતા મળજે, મા મળ તો ભવો ભવ તારા જેવી જહલ મળજે. એ મા રૂપિયા ઝવેરાત જોઈતી નહીં, અમારે મલ તો તું માતા આ મળજે.
એ વાગે વાગે ઢોલડા તારો ઢોલ રે, વાગે વાગે ઢોલી તારો ઢોલ રે, ઢોલ રમ જહુ ભાઈ ઝાપડી રે રો. એ રમે રમે સૈયરોની સાથ રે, રમે રમે સૈયરોની સાથ રે, ઢોલ રમ જહુ ભાઈ ઝાપડી રે રો. એ વાલો વાલો ધુળિયા વાળો ઢોલ રે, વાલો વાલો ધુળિયા તારો ઢોલ રે, ઢોલે રમે જહુ ભાઈ ઝાપડી રે રો.